તો આટલું તરું ભાઈ આપણે ઉખેડી મૂકેલું છે આજે. આ જો ભાઈ, બધા લોકોએ ત્યાં રોપી દીધું, આપણું બાકી છે યાર. આટલું ઉખેડી મૂકેલું છે ને હવે ભાઈ આપણે જતા છે કંઈક જોવા માટે. તો તમે વિડીયોમાં બી કન્ટિન્યુ રહેજો ને ચેનલમાં નવા હોય યાર પ્લીઝ ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો હવે ભાઈ આપણે જતા છે નીચે, પછી તમને ત્યાં જઈને બતાવું. તો ચાલો ફટા મજા યાર. આ બાજુથી ખંડકો આવતું છે આ, આપણે તેમાંથી ભાઈ ઉતરેલા છે તે બાજુ જતા છે. આપણે ભાઈ જતા છે નદી જોવા માટે. નદીમાં ભાઈ એટલું બધું પાણી આવી ગયું છે ને, કેમ કે સતત 3 દિવસથી યાર વરસાદ એટલો છે ને, હમણાં જરાક ખુલેલો છે, બાકી તો વરસાદ ચાલુ. તો એ જો ભાઈ નદી, આ એ જો યાર કેટલું પાણી છે યાર અંદર. આપણે ભાઈ નજીક જઈને હું તમને બતાવું. મેં આપણે જઈએ ભાઈ નજીક નદીના, એકદમ એકદમ કિનારે તો નહીં જાઉં, બટ જેટલું બને મારાથી તેટલું મેં તમને નજીકથી બતાવવાનો કોશિશ કરું. તો આપણે ભાઈ જઈએ. ઓ ભાઈ, આ બાજુ ચીકણું છે, આ બાજુ આ ચેકડેમ છે ભાઈ, અહીંથી કૂદવા પડે. આ ભાઈ જો ભાઈ, આ પહોંચી ગયા ભાઈ આપણે નદીમાં. નદીનો અવાજ એટલો છે ને ભાઈ કે તમને સંભળાતો નહીં હશે. આ જો અહીંયા ભાઈ પટ છે ના બાજુ નીચે જઈએ ભાઈ આપણે, બટ ચીકણું બહુ થઈ ગયેલું એટલે નીચે જવાની યાર બીક જેવી લાગતી છે. તો આપણે શું કહેવાય ચેકડેમ પાસે જઈએ. અહીંયા યાર પાણી તો જો તમે, કેમ કે લગાતાર યાર 3 દિવસથી એટલો વરસાદ પડતો છે ને, ચાલુ ને ચાલુ જ, બંધ થવાનું નામ જ નથી. કેમ કે શું કહેવાય તે, આ જો ભાઈ, આ જો યાર નદીમાં કેટલું પાણી આવ્યું છે. હા, આમાં કોઈ પડે ને ભાઈ તો જીવતું રહે જ નહીં, એટલું ફાસ્ટ પાણી જતું છે ભાઈ. એ જો ભાઈ કેટલી મોટી નદી ભાઈ. गाइस यार यहाँ पे मच्छी दिख रही है, मछली, माछली છે ભાઈ, માછલી. એ છે ભાઈ માછલી. એક ભાઈ પડી ગયેલી છે ને હવે બે છે. આ બાજુ નથી.
તો આપણે ભાઈ નદીમાંથી આવી ગયા છે ઘેરે. ચેક કરો આપણું ગામડું. બધા લોકો ભાઈ ભાત રોપી દીધું. જો, અહીંયા ભાઈ કેળા કે કેટલા લાગ્યા છે ભાઈ કેળા. હા, જો યાર. હા ભાઈ, ચડકા દે. જો, કેટલા બધા કેળા લાગેલા છે ભાઈ. અહીંયા આવશે ભાઈ, ભાઈ નાઈને બેઠો છે. આવશે ભાઈના આ ભીંડા, આ ભીંડાને શું કહેવાય છે, ગલગોટા. આવશે ભાઈ, જો ને યાર, કપડા વગર બેઠો છે નાઈને, તાપણો કરતો છે ભાઈ. ઝૂમ કરીને બતાવો. હા ને એ ભાઈ, આજે ભાઈ કલ્પના એ આને છે ને આ આપ્યું છે ચોખા બડા, ખાતો નથી. હમણાં મેં આપું ત્યારે જોજો. હા, ખાઈ લે, ખાઈ લે. આજે આ ભાઈ મારા હાથનું ખાય છે ને આ ભાઈ આને હાથ તો ખાતો નથી યાર. હજી ખાવાના? આજે આ કલ્પુ આપ્યો હમણાં. આજે ભાઈ આના હાથનો નહીં ખાતો. હા ભાઈ, હમણાં જોજો, હમણાં મેં લાગતો છે. ઓય કોકો, આજો, હાલે ખા. ઓ ભાઈ, જો ભાઈ, તારા હાથનો નહીં ખાય. હા ભાઈ, કોકો ભાઈ મારા હાથનો જ ખાતો છે ભાઈ. તો ફાઇનલ મિત્રો, આપણે ભાઈ જમી લીધું છે ને હવે ભાઈ ઊંઘવાની તૈયાર છે. તો આ જો કોકો પહેલાં જ ઊંઘી ગયો ભાઈ આપણા પલંગ પર. તો આપણે આજના વિડીયોને એ જ રાખીએ. તો મળીએ પછી કાલે એક મસ્ત બ્લોગમાં. તો ભાઈ, તમે ચેનલમાં ન હોય, ચેનલને યાર પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. Bye bye and take care. તો આ જો ભાઈ મસ્ત ઊંઘી ગયેલો છે.